મિત્ર સર્કલમાં કેવું હતું, કોઈ રહી જાય ને તો અમારા બધા મિત્રો એકબીજાને સપોર્ટ કરતા. કોઈ પણ રિઝલ્ટ આવે તો આપણે ના જોયું પણ બાજુવાળાએ તો જોઈ જ લીધું હોય.
બરાબર
આપણી પદ્ધતિ થોડી gpsc લેવલની કરવી પડશે વાંચવાની, ક્લાસ 3માંથી થોડું ઉપર આવીને પેપરનું લેવલ હાર્ડ થઈ ગયું હતું.
બરાબર. યસ.
પણ અમે જેવા જે ડિસ્કશન કરેલું તો એ ડિસ્કશનના માધ્યમ ઉપરથી અમે ખાસો એવો સ્કોર કરી શકીએ. ક્લાસની અંદર આપણે જઈએ છીએ એટલે આપણને પૂરેપૂરો પરિવારનો માહોલ મળે છે એમ કે.
નમસ્તે મિત્રો, the kiswa talk સિરીઝની અંદર ફરીવાર આ બધા જ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે જે પ્રેરણાદાયી વિદ્યાર્થી સાથે આપણે મુલાકાત કરીએ છીએ, બીજું કોઈ નહીં, અજય કુમાર સાથે આપણે મુલાકાત કરવાના છે, જેમણે વર્ષ 2018ની અંદર પોતાનું એન્જિનિયરિંગ પૂર્ણ કર્યું અને વર્ષ 2022ની અંદર આવેલી જુનિયર ક્લાર્કની પરીક્ષામાં ખૂબ સારી રીતે સફળતા પ્રાપ્ત કરી અને ત્યારે ક્લાસ 3 ઓફિસર તરીકે તેઓ ક્યાંક નિયુક્ત થયા છે. અનેક વિદ્યાર્થીઓ ક્લાસ 3, સુપર ક્લાસ 3ની પ્રિપરેશન જ્યારે કરી રહ્યા છે ત્યારે આપની તૈયારીમાં માર્ગદર્શન આપવા માટે આ the kiswa talk series ખૂબ ઉપયોગી સાબિત થશે. આ ઇન્ટરવ્યુને એન્ડ સુધી જરૂરથી નિહાળજો અને અજય કુમારની જે વાતો છે એને ધ્યાનથી સાંભળો, નોટ ડાઉન પણ કરી શકો છો અને તમે પણ એ સફરમાં અપનાવી શકો છો. અજય કુમાર, આપનું આ the kiswa talk સિરીઝમાં હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ દર્શક મિત્રોને આપનો એક ટૂંકમાં પરિચય આપીએ તો આપ શું કહેશો?
મારું નામ અજય કુમાર છોટાલાલ મોઢ છે. મારું મૂળ વતન પાલનપુર, બનાસકાંઠા જિલ્લો. અને મેં બેઝિકલી એન્જિનિયરિંગ કર્યું છે, જગાણા એન્જિનિયરિંગ કોલેજ પાલનપુરમાંથી જ કરેલું છે.
ઓકે,
અને મેં 2018થી તૈયારી ચાલુ કરી હતી.
બરાબર છે. ગવર્મેન્ટ પરીક્ષાઓ આપવી છે એવું સ્વપ્ન, ક્લાસ 3, ક્લાસ 1, 2ની એક્ઝામ આપવી છે એવું સ્વપ્ન આપનું ક્યારથી બન્યું?
આ બેઝિકલી કેવું છે કે માર્ગદર્શન મારા ઘરમાંથી જ છે. મારા પપ્પા પોતે નિવૃત્ત આચાર્ય છે અને મારા મોટા ભાઈ જીઈબીમાં નોકરી કરે છે અને મારા જે ફેમિલીમાં ભાના છોકરા કહેવાય એ પણ ગવર્મેન્ટમાં જ છે, ત્યાં બાગાયતી અધિકારી, એફએસએલ અધિકારી છે.
ઓ, બરાબર છે,
એટલે પ્રેરણા ઘરમાંથી જ છે અને સંઘર્ષ બી ઘરમાંથી જ છે એમ. એમનો સંઘર્ષ જોયેલો છે મેં અને એ સંઘર્ષ પ્રમાણે જ મેં મારી ગાથા કરેલી છે એમ, પરિશ્રમ કરેલો છે.
રાઈટ, બરાબર છે. વર્ષ 2018માં આપનું અજય કુમાર એન્જિનિયરિંગ જ્યારે પૂર્ણ થયું ત્યારથી લઈને આપ 2023 સુધીમાં આપે કઈ કઈ પરીક્ષાઓ અને કેટલા કેટલા હર્ડલોને આપ પસાર કરી ચૂક્યા છો?
મેં 2018ની અંદર ઓગસ્ટ મહિનાની અંદર તૈયારી ચાલુ કરી હતી અને ત્યાં શરૂઆતની અંદર આવેલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જુનિયર ક્લાર્કની એક્ઝામ મેં પ્રિલિમિનરી ક્લિયર કરી હતી. એના પછી 2019ની અંદર સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની બી પ્રિલિમ ક્લિયર કરેલી છે, જે મેં 3 વાર કરી.
રાઈટ, બરાબર છે,
અને પછી આરએફઓની પણ પ્રિલિમ મેં ક્લિયર કરેલી છે. અને પછી છેલ્લે બિન સચિવાલયની અંદર મેં બધા સ્ટેજ ક્લિયર કર્યા હતા, પણ ડિપાર્ટમેન્ટ સિલેક્શન સુધી પહોંચ્યો હતો એમ. પણ ત્યાં થોડું વેકેન્સીના પ્રોબ્લેમના લીધે ત્યાં નહોતું થયું.
બરાબર છે,
છેલ્લે જુનિયર ક્લાર્ક આવ્યું હતું, તો જુનિયર ક્લાર્કમાં મારે જોઈએ એવી સફળતા મળી ગઈ હતી મને.
રાઈટ. આ તમારી આખી સફર દરમિયાન, આખી સફળતાની આ જર્ની દરમિયાન ખૂબ સંઘર્ષ રહ્યો છે અને આ સંઘર્ષના સાથી તરીકે the Kiswa academy, Kaji sir અને સમગ્ર જે ટીમ છે એ આપને કેવી રીતે મદદરૂપ થઈ અને એમનું શું યોગદાન રહ્યું?
kiswa career એકેડમીમાં હું શરૂઆતમાં જ્યારે અહીંયા ગાંધીનગર આવ્યો ને, એટલે મેં ત્રણ ચાર જગ્યાએ મેં ડેમો, કોઈ પણ સ્વાભાવિક છે, કોઈ પણ વિદ્યાર્થી ગાંધીનગર આવે છે તો એ અલગ અલગ એકેડમીના ડેમો ક્લાસીસ લે છે.
હા, બરાબર છે. ડેમો ક્લાસ લેતા.
એટલે હું ત્યાં અલગ અલગ જગ્યાએ કરું. છેલ્લે એવું મારે નક્કી નહોતું કે હું કિશ્વામાં જ આવીશ, પણ છેલ્લે હું કિશ્વાની અંદર કાજી સરનો ડેમો લેક્ચર હતો, હું ત્યાં આવ્યો અને શરૂઆતમાં તો સરે લેક્ચર લીધો ને પછી છેલ્લે જે એમને જે બધું ક્લાસનું જે કહેવાય કે જે મેથડ કહેવાય કે કઈ રીતની મેથડ છે અને બીજું કે એની ડિસિપ્લિન.
બરાબર,
બીજા ક્લાસની અંદર તમે ક્લાસ કરવા જાઓ ને તો માત્ર ક્લાસ જેવું જ છે, પણ અહીંયા તમે આવો ને કિશ્વાના એકેડમી, કિશ્વાના તમે સ્ટુડન્ટ બનો એટલે તમે ત્યાં એક ડિસિપ્લિન લઈને જાઓ છો ઘરે એમ.
બરાબર છે,
એટલે કે ડિસિપ્લિન માટે બહુ સરસ છે અને મને ડિસિપ્લિન સાહેબનું બહુ ગમેલું અને એટલે મેં કિશ્વાની અંદર કર્યું. પછી કિશ્વાની અંદર એડમિશન લીધું. પછી ત્યાં કાજી સર છે, હિરેન સર છે, એ બધા આપણા પરિવારના સદસ્ય બની જાય એમ, આપણા મોટા ભાઈ હોય એમ એ રીતે આપણને ટ્રીટ કરે.
રાઈટ,
અને મારું ટોટલી મેં એવું નહીં કે ક્લાસ પતી ગયા પછી મારા છે 2000 અત્યાર સુધી સાહેબના ફોન આવે, બધું આપણને મોટિવેટ કરે. હું બિન sachivalay માં મેં કીધું જે હું ડિપાર્ટમેન્ટ સિલેક્શન સુધી ગયો હતો, એટલે ત્યાં ઘણો બધો ડિમોટિવ થયો હતો, પણ હિરેન સરનો ફોન આવ્યો કે ભાઈ અજય, તું તૈયારી ચાલુ રાખજે, કશું તારે સફળતા મળવાની જ છે એમ. અને એ રીતે જુનિયર ક્લાર્કની એક્ઝામ આવીને મને સફળતા મળી એમ. અને એ લોકોનો આમ ક્લાસની અંદર આપણે જઈએ છીએ એટલે આપણને પૂરેપૂરો પરિવારનો માહોલ મળે છે એમ.
બરાબર છે. મિત્રો, પરિવારનો માહોલ, અમે તમારી સાથે છીએ અને તેમજ એટલું જ નહીં, એક ડિસિપ્લિન, એક પ્રોપર રીતે જે અહીંયા સ્ટડી થઈ રહ્યું છે, વિદ્યાર્થીઓને મદદ થઈ રહી છે, એ ખૂબ માહોલ ગજબનો છે અને આ માહોલનો અનુભવ આપ પણ ચોક્કસથી કરી શકો છો. જો આપ પણ એક સારા ક્લાસીસની શોધમાં છો, તમે પણ ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપરેશન કરવા ઈચ્છો છો, તો ગાંધીનગર આવીને જો તૈયારી કરવા ઈચ્છતા હોય તો અનેક સંસ્થાઓના આપ ડેમો લઈ શકો છો અને એમાં kiswa career એકેડમીનો ડેમો પણ આપ ચોક્કસથી લો અને તમને એ બધા વચ્ચે શું ડિફરન્સ જણાય છે એ પ્રમાણે તમે પણ અજય કુમારની જેમ નિર્ણય લઈ શકો છો. તમને ચોક્કસથી એમાં ક્યાંક ડિફરન્સ ક્રિએટ થશે. તેમજ ઓનલાઈન કોર્સેસ પણ આ kiswa career એકેડમીના કાજી સરના અલગ અલગ સબ્જેક્ટ્સના અવેલેબલ છે અને કાજી સર એક એવું નામ છે કે ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતો કોઈ પણ વિદ્યાર્થી હોય, એ kiswa સાથે જોડાયેલો હોય કે ન હોય, પણ કાજી સર અને એના સબ્જેક્ટ, એમની ઓળખ, એમનો પરિચય, એમના વિડીયો એમની સફરમાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ ચોક્કસ સાબિત થયા છે. અજય કુમાર, આપના ઘરની પરિસ્થિતિ જે તમે જે કીધી છે, સંઘર્ષ જે કીધો છે, આપની આ તૈયારી દરમિયાન ઘણો લાંબો સમય થયો. 18માં આપનું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થયું અને 22-23માં, 22માં એક્ઝામ લેવાય, 23માં પરિણામ આવ્યું. તો આ જે 5 વર્ષનો સમય છે, આ 5 વર્ષમાં આપના પરિવારનો સાથ, સહકાર, સપોર્ટ કેવો રહ્યો? તમે એને કેવી રીતે કન્વિન્સ કરી ચૂક્યા અને આ બધી પરિસ્થિતિને તમે કેવી રીતે મેનેજ કરી?
એટલે આમાં શરૂઆતમાં તો એવું હતું કે મારા પપ્પા એ લોકો જે કારકુનથી એમને તૈયારી ચાલુ કરેલી, કારકુનમાં એમને જોડે જોડે ભણી શિક્ષક સુધી પહોંચ્યા.
બરાબર.
મારા મોટા ભાઈએ સંઘર્ષ અનુભવ્યો છે, પણ મને એવું નથી થયું. કારણ એવું છે કે એ ગવર્મેન્ટ નોકરી કરતા હતા, મારા પપ્પા પણ ગવર્મેન્ટમાં હતા, એટલે એ લોકોનો મને પૂરેપૂરો સહયોગ મળ્યો છે. હા, ઠપકો મળતો આપણને ક્યાંક આપણે પરીક્ષામાં રહી જઈએ તો એ લોકોનો આપણને ઠપકો પૂરેપૂરો મળતો, પણ આપણને એમનો સહયોગ છે છેક સુધી મને રહ્યો છે અને એને મને સફળતા પણ મળી છે એમના સહયોગથી જ એમની.
બરાબર છે. રાઈટ. અજય કુમાર, જ્યારે પણ આપણે તૈયારી કરતા હોઈએ, થોડા એવા માર્ક્સ માટે એકાદ એટેમ્પ કરી ચૂક્યા હોઈએ અને જ્યારે નિષ્ફળતા મળે છે, તો અત્યારે સફળતા મળ્યા પછી એની વાત કરવી બહુ સરળ છે તમારી માટે, મારી માટે, અને વિદ્યાર્થી પણ સમજી શકે છે. પણ જ્યારે આપણે એ નિષ્ફળતાનો સામનો કરીએ છીએ, એ સમયને પસાર કરવો અથવા તો એ સમયને તમે કેવી રીતે મેનેજ કર્યો?
જ્યારે નિષ્ફળતા તો મને ઘણી મળી છે, પણ નિષ્ફળતામાં એક એવું મારા માટે પોઝિટિવ વસ્તુ એવી હતી કે મારા મિત્ર સર્કલ બહુ સારું હતું, જે અત્યારે બધા મોટાભાગે અમે બધા ગવર્મેન્ટમાં લાગી ગયા છીએ, પણ મિત્ર સર્કલમાં કેવું હતું, કોઈ રહી જાય ને તો અમારા બધા મિત્રો એકબીજાને સપોર્ટ કરતા, જે મારા માટે ખૂબ બેનિફિટ હતો.
ઓકે,
કેમ કે કોઈ એકલો ના પડવા દે. ગ્રુપની અંદર અમે તૈયારી કરતા ને એટલે કોઈ પણ, હું નહીં, કોઈ બીજો વ્યક્તિ બી અંદર રહી જાય કોઈ પરીક્ષામાં, તો અમે બધા એકબીજાને એકબીજાને સાચવી લેતા એમ.
બરાબર છે. ઓકે,
એટલે એ મારા માટે બેનિફિટ હતો. અને ફેમિલી તો મારા મમ્મી પપ્પા બંને જોડે ને જોડે જ રહેતા એમ.
બરાબર છે. મિત્રો, આવી મળેલી નિષ્ફળતાનો સામનો કરવા માટે તમારી માટે સૌથી પીઠબળ જે પૂરું પાડનાર જે પરિબળ બનવાનું છે એ તમારો પરિવાર અને તમારા મિત્ર સર્કલ બનવાના છે. બહુ સરસ મજાની વાત અજય કુમારે કરી છે કે મિત્રો અને ગ્રુપનો મને ખૂબ સારો એવો બેનિફિટ થયો છે. આ સફર તમે જ્યારે શરૂ કરી, અનેક વિદ્યાર્થીઓ ક્લાસ 3ની તૈયારી, જુનિયર ક્લાર્ક છે, ડીવાયએસઓ છે, આ બધી અલગ અલગ પરીક્ષાઓની તૈયારી અત્યારે કરી રહ્યા છે. તો ખાસ ક્લાસ 3ની તૈયારી કરતો જે વિદ્યાર્થીનો વર્ગ છે, આપે કયા બુક સોર્સનો યુઝ કર્યો, કેવી રીતે એક તૈયારીની શરૂઆત થઈ?
શરૂઆતની અંદર તો મેં જીસીઈઆરટી, જ્યારે હું ક્લાસ નહોતો કરતો ત્યારે મેં જીસીઈઆરટી વાંચેલી. ત્યારબાદ હું કાજી સરના ત્યાં આવ્યો, ત્યાં એમની જનરલ નોલેજની બુક, જે લગભગ ગુજરાતનો દરેક સ્ટુડન્ટ વાંચતો જ હશે, એ જીકેની બુક મેં લગભગ નહીં હોય તો 10 વાર, 10થી 12 વાર મેં એને રિવિઝન કરેલી છે.
બરાબર છે. ઓકે,
જે એનો બેનિફિટ મને સૌથી વધારે પડે. હું જ્યાં જ્યાં બીજી પરીક્ષામાં જ્યાં રહી ગયો છે, જ્યાં પછી મેં મારું સેલ્ફ એનાલિસિસ કર્યું કે હું કયા સબ્જેક્ટની અંદર કાચો પડતો હતો, તો પછી એ સબ્જેક્ટની અંદર બી મેં મારો જ્યાં ભલે કંટાળો આવે પણ એ સબ્જેક્ટને મેં પૂરો પૂરો કરવાનો પ્રયત્ન કર્યો છે.
રાઈટ, ઓકે,
એટલે મેન વસ્તુ એ છે કે બુક સોર્સ તમે જે શરૂઆતથી વાંચો છો, કોઈ પણ એકેડમીના વાંચતા હો, મેં તો પોતે kiswa એકેડમીના જ મોટાભાગના પુસ્તકો વાંચ્યા છે અને મેં એને જ ફોલો કર્યા છે.
રાઈટ,
એટલે કે ઓથેન્ટિક મટીરિયલ છે અને વાંચવાની બી મજા આવે એવું છે.
બરાબર છે. રાઈટ,
એટલે જે આપણે વાંચીએ છીએ એ સારું વાંચીએ અને પ્રોપર જે બુક સોર્સ આપણે જે કર્યો છે એને જ ફોલો કરીએ એમ.
બરાબર છે. આપની તૈયારીમાં કયા કયા સબ્જેક્ટ, હું ખાસ પ્રશ્ન એટલા માટે આપને પૂછું છું અજય કુમાર, કે જે વિદ્યાર્થીઓ તૈયારીની હવે શરૂઆત કરવાનું વિચારે છે કે ભાઈ મારે ક્લાસ 3ની પરીક્ષાની તૈયારી કરવી છે અને 12th મેં કમ્પ્લીટ કર્યું હોય, કોલેજ મારી શરૂ થઈ હોય, તો તમારું કોલેજનું લાસ્ટ યર છે, કોલેજ પૂરી થઈ હોય, તો કયા કયા વિષયો કોમનલી ક્લાસ 3ની તૈયારીમાં આપણે કરવા પડતા હોય છે?
મોટાભાગે એવું જોવામાં આવે, હવે બદલાતી, પહેલાં જૂની પદ્ધતિ અલગ હતી, હવે નવી પદ્ધતિ પ્રમાણે અંગ્રેજી, ગુજરાતી અને ગણિત આ ત્રણ ઉપર તો ફોકસ જબરજસ્ત રાખવું પડે એવું છે, તો જ આપણી પ્રિલિમ નીકળે એવું છે.
રાઈટ, યસ,
અને મેન્સમાં હવે કેવું છે કે gpsc લેવલનું કરી નાખ્યું છે, એટલે હવે આપણે બધાએ એક તો મનની અંદર એક ચોક્કસ નક્કી કરવું જ પડશે કે હવે આપણી પદ્ધતિ થોડી gpsc લેવલની કરવી પડશે વાંચવાની, ક્લાસ 3માંથી થોડું ઉપર આવીને.
બરાબર છે. યસ, એટલે ટ્રેન્ડ તમે જે કહો છો એ મુજબ બદલાતો રહ્યો છે ને ખાસ વિદ્યાર્થી મિત્રો, તમે પણ એ સતત પેપરનું જ્યારે ઓબ્ઝર્વેશન કરતા હો, એનાલિસિસ કરતા હોય, તો તમને પણ ડે બાય ડે જે એક લેવલ ક્લાસ 3 એક્ઝામનું પણ જે ઉપર જઈ રહ્યું છે, gpsc નું પણ જે ઉપર જઈ રહ્યું છે, તો એ લેવલ તમને ચોક્કસથી ફીલ થાય. એનો જે ગેપ છે એ ગેપ ચોક્કસથી આપને ફીલ થતો હોય છે અને જેવી રીતે અજયકુમારે વાત કરી છે એ મુજબ તમે પણ એ માઇન્ડસેટ રાખીને તૈયારી કરી શકો છો. મુખ્ય જે ત્રણ સબ્જેક્ટ ઉપર જે વાત કરી છે એ સબ્જેક્ટ પણ ચોક્કસ તમે પકડ રાખી શકો છો. તૈયારીની શરૂઆતમાં એક બુક સોર્સ તો ઉપયોગી થતા જ હોય છે. ઘણીવાર મિત્રો શેર કરતા હોય છે એનસીઆરટી, તો કયા ધોરણથી વિદ્યાર્થી એનસીઆરટી વાંચી શકે ને એનસીઆરટીમાં મુખ્યત્વે શું વાંચવાનું હોય છે?
મેં 6થી 10ની વાંચી હતી, પછી 11, 12 જો કે મેં પાછળથી કરી નાખી હતી. આમાં મોટાભાગે મેં સમાજ વિદ્યા જે આપણે કહેવાય જનરલી, એમાં એ બધું કવર થઈ જતું હોય છે ગણિત વિજ્ઞાન બાદ કરતા.
બરાબર, યસ,
અને વિજ્ઞાન મેં 8, 9, 10 એ પણ મેં સાહેબની જ વાંચી હતી. સાહેબની જ પુસ્તક છે સાયન્સ એન્ડ ટેકનોલોજી, આપણે સાયન્સ વિજ્ઞાનમાં મેં એમનું જ વાંચેલું છે.
બરાબર છે. યસ મિત્રો, તમે પણ જો તૈયારીની શરૂઆત કરી હોય અથવા તો કરવાનું વિચારતા હોય તો kiswa career એકેડમીના જે બુક સોર્સ છે, જે કાજી સરની જે અલગ અલગ સબ્જેક્ટની જે બુક્સ છે, કિશ્વાનું જે મટીરિયલ છે એ મટીરિયલ પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થઈ શકતું હોય છે. આ માટેની વિશેષ ઇન્ફોર્મેશન, વિશેષ માહિતી માટે આપ ચોક્કસથી kiswa career academy અને નીચે રહેલ નંબરનો આપ સંપર્ક કરી શકો છો, જે ડિસ્ક્રિપ્શનની અંદર ડિટેલ છે એ ડિટેલ પર તમે ઇન્ફોર્મેશન વધુ પ્રાપ્ત કરી શકો છો. સાહેબ, આપની સફર દરમિયાન ડિસિપ્લિન એક તૈયારીનું કેવું રહેતું? મોર્નિંગ ટુ નાઇટ આપ કેવી રીતે તૈયારી કરતા હતા?
હું મોટાભાગે સવારે જ વાંચતો હતો, કેમ કે મારું બોડી એવું હતું કે જે સવારે જ હું 7થી આપણે ગણીએ 7થી 11, 12 વાગ્યા સુધીનો સમય, તેમાં હું ઘણું બધું કેચઅપ કરી શકતો હતો.
યસ,
એના પછીનું આપણે એફિશિયન્સી મારી ઘટી જતી હતી, રાત્રે હું નહોતો વાંચી શકતો. એટલે મારો મેન ફોકસ એવું હતું કે હું સવારનો જે ટાઈમ છે એનો પૂરેપૂરો ઉપયોગ કરું એમ વાંચવામાં.
રાઈટ, બરાબર, યસ,
અને એમાં હું લગભગ બને ત્યાં સુધી ફોન બી નહોતો વાપરતો એમ સવારના સમયની અંદર.
બરાબર છે. ઓકે મિત્રો, મોર્નિંગનો ટાઈમ જે છે મારા માટે પીક આવર્સ હતી, એટલે એ સમયની અંદર વધુ રીડિંગ કરતો હતો. તમારો પણ પીક આવર્સનો સમય અલગ હોઈ શકે છે, મે બી એ નાઇટનો હોય, ઇવનિંગનો હોય, મોર્નિંગ હોય, આફ્ટરનૂન હોય. એ સમયની અંદર તમે ઇફેક્ટિવલી, પ્રોડક્ટિવલી રીડિંગ કરી અને સફરને તમે આગળ ધપાવી શકો છો. આપે જ્યારે એટલી બધી પરીક્ષાઓનો સામનો જ્યારે કર્યો છે, તો ઘણીવાર વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ એ બાબતને લઈને હોય છે કે મારે gpsc 1 2ની પ્રિપરેશન કરવી કે ક્લાસ 3ની કરવી. તો આવું જે અસમંજન જેના અનેક વિદ્યાર્થીઓના મગજમાં છે, તો એ માટે આપ શું કહેશો?
આમ દરેક વિદ્યાર્થીઓનું અલગ અલગ હોય છે. અમારા ગ્રુપની અંદર ઘણા બધા મિત્રો એવા હતા જે ક્લાસ 3 નહોતા થતા, પણ જે અત્યારે સ્ટેટ એસટીઆઈ છે, જે લોકો એક ક્લાસ 3ની એક્ઝામ પાસ નથી કરી.
રાઈટ, બરાબર છે. યસ,
અને લોકો, અમે બધા શરૂઆતમાં gpsc કરતા હતા, પણ અમારાથી gpsc નું મેન્સ નથી થતી, તો અમે પાછા ક્લાસ 3માં આવ્યા એમ.
બરાબર બરાબર,
એટલે એ કેવું છે કે પોતાના પોતાના ઉપર આધાર રાખે છે કે પણ મારું એવું અંગત માનવું છે કે ભાઈ કે આપણે પોતાનું પહેલું એક સ્ટેટ લઈ લેવું સારું એમ, પછી આપણે આગળ બીજી બીજી તૈયારી કરી અને હવેના વધતા કોમ્પિટિશનની અંદર આપણી જોડે એક નાનું સ્ટેજ હોય તો એ સારું એમ.
રાઈટ. અને અત્યારે પણ આપ હાલ પ્રિપરેશન કરી રહ્યા છો?
હું પ્રિપેરેશન ચાલુ છે મારી.
બરાબર છે. મિત્રો, બહુ સરસ મજાનો પ્રેક્ટિકલ વે છે. ઘણીવાર આપણે બધા જ મોટિવેટ થતા હોઈએ છીએ કે ભાઈ આ રીતે, આ રીતે, આ રીતે હું 1 2 જ આપું, પરંતુ પ્રેક્ટિકલી ઘણા વિદ્યાર્થીઓ માત્ર 1 2ની પ્રિપરેશન કરીને પણ સફળતા પ્રાપ્ત કરે છે અને કરી રહ્યા છે, અને ઘણા વિદ્યાર્થીઓ કરી પણ છે. Individual person to person vary કરતું હોય છે. જો તમે 1 2 એકાદ વાર ટ્રાય કરી છે, તમને લાગે છે કે મારાથી પોસિબલ નથી, નથી થતું, તો ચોક્કસથી ક્લાસ 3માં પર તમે ફોકસ કરી શકો છો. એકાદ બેઝ, એકાદ જોબ તમારા હાથ ઉપર હશે તો આગળની તૈયારીનો કોન્ફિડન્સ એ અનેરો બનશે અને ખૂબ સારી રીતે કોન્ફિડન્સની સાથે આપ તૈયારી કરી શકશો. અત્યારે પણ હાલ અજય કુમાર છે, પ્રિપરેશન કરી રહ્યા છે, પણ અત્યારે એક ચિંતા, એક ડર, એક ભાવ મુક્ત પ્રિપરેશન થઈ શકે છે, જે રીતે અજય કુમારે વાત આપની સાથે શેર કરી છે. અજય કુમાર, તૈયારીની સફર દરમિયાન કિશ્વામાંથી કાજી સરનું માર્ગદર્શન તો આપને સતત પ્રાપ્ત થતું જ રહેતું હોય છે, પરંતુ આપ સોશિયલ મીડિયાનો ઉપયોગ કેવી રીતે કરતા હતા અને ત્યાં સમયનો વ્યય ન થાય એ માટે આપ શું કરતા હતા?
સોશિયલ મીડિયાની અંદર તો છેલ્લા એક દોઢ વર્ષથી ફેસબુકને બધું મેં થોડું ઓછું કરી નાખ્યું હતું. એવું નથી કે સાવ ઝીરો કરી નાખ્યું હતું, એવું પણ નથી.
બરાબર, યસ,
સાચી વસ્તુ કરીએ કે કોઈ કોઈ વિદ્યાર્થી નથી જ કરતો, એ થોડું થોડું વાપરતો હોય, પણ આપણે એવું પોતાના મનથી થોડું એવું કંટ્રોલ લાવવો જોઈએ કે આપણે ઓછું કરીએ, વાપરીએ, ઓછું વાપરીએ.
રાઈટ,
અને મેં બને ત્યાં સુધી ઇન્સ્ટાગ્રામ હોય કે યુટ્યુબ હોય તો એની અંદર આપણે જે બી શોર્ટ, હવે તો રીલ્સ આવી ગઈ છે, તો રીલ્સના બી અંદર આપણને શોર્ટ શોર્ટ એકદમ ક્વેશ્ચન મળી જાય એવું હોય છે.
યસ,
તો બને ત્યાં સુધી એવી ચેનલો સબસ્ક્રાઈબ કરીએ તો આપણે ફેરવીએ તો પણ આપણને કામ એક માર્ક્સનું કામ આવી જાય.
બરાબર છે, રાઈટ છે. એટલે સોશિયલ મીડિયાના ઉપયોગનો ઉપયોગ થઈ જાય અને તમારું એક અગત્યના ટોપિક જે છે એ પણ તમારી નજરની સમક્ષ આવતા રહે. પ્રેરણાદાયી મોટિવેશન સબ્જેક્ટના સોર્સના કામના એવી ચેનલો આપ સબસ્ક્રાઇબ કરો, એને ફોલો કરો, જેથી કરીને તમે જ્યારે સોશિયલ મીડિયા ઉપર પણ જાઓ તો પણ તમને ત્યાં તમારો ગોલ એ નજરની સમક્ષ દેખાતો જ હોય છે. અજય કુમાર, આખા દિવસનું આપણે ઘણીવાર વિદ્યાર્થીઓ ટાઈમટેબલ બનાવતા હોય છે, પણ અમુક સમયે ટાઈમટેબલને ફોલો ન કરી શકે અને પછી એ ટાઈમટેબલ એમ જ ચાલ્યું જતું હોય છે. અમારા ઘણા મિત્રોનું ટાઈમટેબલ તો ટેબલ ઉપર જ રહેતું હોય છે. તો એવા વિદ્યાર્થીઓ માટે આપ શું કહેશો?
મારું જનરલી એવું માનવું છે કે ટાઈમ ટેબલ કરતાં આપણે બે બે કલાકના સ્લોટ પાડીએ, કોઈ ટાઈમ ટેબલ ના બનાવીએ, બે બે કલાકના સ્લોટ પાડી દઈએ તો એની અંદર આપણને જે ગમતા વિષય છે એ શરૂઆતના અંદર કાં તો જે આપણને હાર્ડ પડે છે એ આપણને જે ટાઈમે વાંચવાનો લાગતું હોય કે આપણું મગજ જબરજસ્ત એક્ટિવ છે, તો એ સમય ઉપર આપણે એવા સબ્જેક્ટ લઈએ.
રાઈટ, બરાબર, યસ,
અને જ્યારે આપણને કંટાળો એવો આવતો હોય તો એ સબ્જેક્ટ ઉપર આપણે જે એકદમ ઇઝી લાગે છે, જેને આપણે બહુ ગોખી મારે છે, તો એવા સબ્જેક્ટ એ સમય ઉપર લઈએ, જેથી શું છે કે આપણું, અને હા, એક વસ્તુ એવું જોવા જેવું છે કે આપણો સિલેબસ આપણે વાંચીએ પ્રમાણે આપણો સિલેબસ જોડે લઈને જ બેસવું, જેથી આપણો સિલેબસ આપણો કમ્પ્લીટલી પૂરો થાય.
બરાબર, યસ, રાઈટ,
ટાઈમ ટેબલમાં તો કેવું છે, ટાઈમ ટેબલ તો જનરલી લગભગ 100માંથી એવા છે 10 જણા જે ફોલો કરી શકતા છે. હું પણ મારું પોતાનું ટાઈમ ટેબલ નહોતો ફોલો કરી શકતો, પણ મેં આ જો બે બે કલાકનો જે સ્લોટ છે એના ઉપર મેં ઘણું બધું ફોકસ કરેલું છે એમ.
બરાબર છે, રાઈટ છે. એટલે દિવસની અંદર બે બે કલાકના સ્લોટ, એવા કેટલા સ્લોટ અજય કુમાર આપ જનરલી યુઝ કરતા?
મારું લગભગ 6 કલાકનું રીડિંગ થતું, 6, 7, 3 સ્લોટ થતા અને બીજો 1 કલાક જેવું હું વધારે વાંચી લેતો એમ.
ત્રણ સ્લોટ. બરાબર છે.
અને ખાસ મારું મેન વસ્તુ હું ડિસ્કશન ઉપર વધારે જતો કે મારા મિત્રો છે, 3-4 મિત્રો છે, જે અમે બધા મેન ડિસ્કશન ઉપર જ કરતા અને અમે ત્રણે ત્રણને ફાયદો થયો છે.
ઓકે, બરાબર છે.
તે અત્યારે અહીંયા મહેસૂલમાં જ છે અને એક અમારી જોડે અત્યારે તલાટીમાં લાગ્યો છે.
ઓકે,
તમારો મેન ફોકસ અમારે તલાટી અને એનો ફાયદો મને ત્યાં થયો કે અમારે એક્ઝામ આપવા બેઠા ને અમે પેપરનું લેવલ હાર્ડ થઈ ગયું હતું, પણ અમે જે ડિસ્કશન કરેલું તો એ ડિસ્કશનના માધ્યમ ઉપરથી અમે ખાસો એવો સ્કોર કરી શકીએ એમ.
બરાબર છે. યસ, બરાબર છે. અજય કુમાર, એકાદ એક્ઝામ્પલ આપ ડિસ્કશન કેવી રીતે વિદ્યાર્થીઓને એક્ઝામ્પલ મળી?
ડિસ્કશનની અંદર વાત કરીએ તો અમે એફડીએની અંદર છે ને અમારે એસટીઆઈ મેન્સ હતી, હું મારો મિત્ર છે ઋતુરાજ, અમે બંને જોડે તૈયારી કરતા.
યસ,
એટલે એની અંદર અમે બંને જણા નક્કી કરી કે રોજ એક ટોપિક એ લઈને આવે ને એક ટોપિક હું લઈને જાઉં.
રાઈટ, બરાબર છે.
બંને લાઇબ્રેરીમાં જોડે બેસતા, નક્કી કર્યો કે ચલો એફડીએ આજે કરશું. તો એફડીએ અમે બંને જણાએ લખ્યો અને પછી એનો ક્વેશ્ચન અમે બીજા જણાએ ચર્ચા કર્યો એમ કે એફડીએનો ફાયદો શું, એફડીએનું નુકસાન શું, એ બંનેનું નક્કી કર્યો.
રાઈટ, બરાબર છે.
અને એવું બન્યું અનફોર્ચ્યુનેટલી કે મેન્સની અંદર બી એક્ઝામ આવી ગયો એમ.
ઓકે,
એટલે એ આવું ઘણું બધું ડિસ્કશનનો ખૂબ ફાયદો થતો. પછી મારો મિત્ર છે પાર્થ, એને એ પણ એ અમદાવાદ રહે છે, તો અમારે કેવું કે એના જોડે ઓનલાઈન કે કોઈક વાર એવો ફોન થાય તો મેં મોટાભાગનું ડિસ્કશન એ રીતનું જ થતું કે કઈ રીતે કયું બુક્સ, કયો ટોપિક વધારે પૂછાઈ શકે એવો છે, અને કોઈ એ ટોપિક આપે તો એ ટોપિકનું આપણે ચર્ચા કરતા એકબીજા જોડે એમ
બરાબર, રાઈટ, બરાબર છે. એટલે મિત્રો, જ્યારે તમે ડિસ્કશન કરેલું હોય ને એ જ ડિસ્કશન એક્ઝામમાં પૂછાય એટલે તમને નજરની સમક્ષ આખું ડિસ્કશન આવતું હોય છે અને ત્યાં ભૂલ થવાની કોઈ પોસિબિલિટી જ નથી કે ન તમને યાદ આવે એવી કોઈ પોસિબિલિટી નથી.
ડિસ્કશન આવી જાય.
એટલે અલગ અલગ જે રીડિંગ કરવાની ટિપ્સ અને ટેકનિક છે એ પૈકીની ડિસ્કશન મેથડ એ કેટલી ઇફેક્ટિવ ટેકનિક છે કે આ ટેકનિકના માધ્યમથી, આ ટેકનિકના ઉપયોગથી તમે ખૂબ સારી રીતે અમુક અમુક ટોપિકને જે ટફ લાગે છે, જે ડિસ્કશનના ભાગથી તમે ખૂબ સરળ બનાવી શકો છો. અજય કુમારે જે વાત કરી છે, બે બે કલાકના ત્રણ સ્લોટ અને એકાદ કલાક એક્સ્ટ્રા, ડેઇલી 6થી 7 કલાકનું જે રીડિંગ છે, આ જે રીડિંગ છે ખૂબ ઇફેક્ટિવ રીડિંગ. આમ જોવા જાવ તો એ ટાઈમ ટેબલનો એક ભાગ જ થયો. તો તમે પણ જો ટાઈમ ટેબલને ફોલો કરી શકો છો તો વન્ડરફુલ, અને નથી કરી શકતા તો તમે પણ આ રીતે સ્લોટમાં, બે બે કલાકના સ્લોટમાં, હું પણ ઘણીવાર વિદ્યાર્થીઓને સાથે આ 2 કલાકના સ્લોટની વાત કરતો હોઉં છું, તો તમે આ રીતે સ્લોટમાં પ્રિપેરેશન કરી શકો છો. મિત્રો, આવું પર્સન ટુ પર્સનનું માર્ગદર્શન આ kiswa career academy ની અંદર પ્રાપ્ત થતું હોય છે અને kazi sir અને સમગ્ર જે ટીમ છે એ ટીમ આ રીતે માર્ગદર્શન આપતી રહેતી હોય છે. મિત્રો, ખૂબ સારી રીતે ચર્ચા આપણે અજય કુમાર સાથે કરી રહ્યા છે. અજયભાઈ, આપની જે સફળતા પ્રાપ્ત થઈ છે એમાં તમે ડિસ્કશનની વાત કરી છે, રીડિંગના સ્લોટની વાત કરી છે, પણ રિવિઝન પણ વિદ્યાર્થીની એક સફળતામાં ખૂબ મોટું યોગદાન આપતું હોય છે. તો આપનું રિવિઝન અંગે પણ વિદ્યાર્થીની સાથે સ્ટ્રેટેજી શેર કરો તો શું કહેશો?
મેં શરૂઆતમાં જ્યારે એકવાર ડીવાયએસઓની મેં શરૂઆતમાં પ્રિલિમ્સ આપેલી, એટલે મેં એક જ વસ્તુ અપનાવેલી કે બસ વાંચ વાંચ જ કરવાનું, પાછળનું જોવાનું જ નહીં.
ઓકે,
શરૂઆતથી મેં એવું નક્કી જ કર્યું બસ આપણે સિલેબસ પટાવવો છે. એટલે પછી સિલેબસ પટાવવાની અંદર એવું થયું કે હું રહી ગયો અને જે લોકો થોડું વાંચ્યું હતું ને એ લોકો નીકળી ગયા.
બરાબર છે.
એટલે પછી મેં બીજી પ્રિલિમ્સ આપી, એમાં મેં એવું નક્કી કર્યું કે જેટલું વાંચ્યું છે એટલું ઇફેક્ટિવલી મેક્સિમમ રિવિઝન કરવું એમ. અને છેલ્લો દોઢ મહિનો તો રિવિઝન જ કરવાનું એમ, કોઈ નવું વાંચવાનું નહીં, જરૂર નથી.
પણ હા, કરંટ અફેરને એ બધું થોડું આપણે એ વધારે રિવિઝન કરવું જોઈએ અને બીજા જે આપણે વાંચેલું છે એ આપણું કશું બાકી ના રહી જાય એમ. નવું નવું નહીં વંચાય તો ચાલશે, પણ જેટલું વાંચેલું છે પૂરેપૂરું આપણું રિવિઝન થઈને જવાય પરીક્ષાની અંદર.
બરાબર છે. એટલે એકવાર અનુભવ પણ કરી લીધો કે ભાઈ, રિવિઝન વગર તમે નવું કંઈક ગમે તેટલી વાર વાંચો છો, ગમે તેટલો પોર્શન કવર કરો છો, પણ જે કર્યું છે એ જો યાદ નથી, રિવાઇઝ નથી કરેલું, તો એ સફળતા મળતી નથી. જે કરો છો એને પ્રોપર કરો, ઓછું કરો, પણ એને મજબૂત રીતે આપ કરો, જેથી કરીને એમાં આપ સફળતા પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, અત્યારે જે એક્ઝામની આપ તૈયારી કરી રહ્યા છો, ખાસ કરીને અજયકુમાર, જે વિદ્યાર્થીઓ બહુ રેર કેસમાં બનતું હોય છે કે એકાદ બે વર્ષની અંદર એને સફળતા મળી જતી હોય છે, બાકી 3 વર્ષ, 4-5 વર્ષ જેમ આપના પણ થયા છે તૈયારીમાં, તો એટલા વર્ષનો સમય જતો હોય છે. ઘણીવાર પરિવાર સહમત ન હોય તો પરિવારને તો વિદ્યાર્થી મનાવી લેતા હોય છે, પરંતુ એક જે સોશિયલ પ્રેશર છે, રિલેટિવ્સ, અડોશ પડોશ, સગા સંબંધી, તમારા ક્લાસમેટ, તમારી સાથે અભ્યાસ કરતા મિત્રો જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, વેલસેટ થઈ ગયા હોય, મેરેજ થઈ ગયા હોય અને ખૂબ સારું અર્નિંગ કરતા હોય, અને બીજી બાજુ આપણે હજુ તૈયારી કરતા હોઈએ, આપણા સ્વપ્નાઓ હજુ સ્વપ્નાઓ જ હોય, તો આ બધી સિચ્યુએશનમાં આપણે અને આ સોશિયલ પ્રેશરને કેવી રીતે, આપે પણ આ સિચ્યુએશનનો સામનો કર્યો હતો, કેવી રીતે હેન્ડલ કરવું જોઈએ વિદ્યાર્થીઓ?
આ ખૂબ જરૂરી છે, કેમ કે સોશિયલ સામાજિક રીતે કોઈપણ વિદ્યાર્થી તૈયારી કરતો હોય એટલે એના કરતાં જે આપણું આજુબાજુના જે કલ્ચર હોય એ આપણું વધારે ધ્યાન રાખતું હોય છે. કોઈ પણ રિઝલ્ટ આવે તો આપણે ના જોયું પણ બાજુવાળાએ તો જોઈ જ લીધું હોય.
બરાબર, યસ,
એટલે આમાં કેવું છે કે નિષ્ફળતા જાય તો એ લોકો આપણને ઘણા બધા કહેવા બી આવશે કે હવે અમારો છોકરો તો પ્રાઇવેટમાં લાગી ગયો છે, તમે લોકો ક્યાં સુધી તૈયારી કરશો?
બરાબર છે,
પરિવાર પણ આપણને ઘણીવાર તો એવું થાય કે પરિવાર બી એની અંદર આવી જાય એમ કે ભાઈ કે હવે તું એવું હોય તો છોડી દે એમ. જો મારા મિત્રો જોડે આવું થતું હતું એમ.
હા, બરાબર છે, યસ,
તો મારું તો એવું માનવું છે કે આ બધાને ઘણું બધું નિગ્લેક્ટ કરવું જોઈએ અને મગજ ઉપર ના લેવું જોઈએ અને આપણે આપણું જે ફોકસ છે એ ફોકસ ઉપર ચાલુ રાખે, કેમ કે આજ નહીં તો કાલે એ જ લોકો તમને સામેથી મીઠાઈ ખવડાવવા આવવાના છે, એ તો નક્કી જ છે.
બરાબર,
એ મેં પોતે બી અનુભવ્યું છે એમ, એ તો આવવાના જ છે.
બરાબર છે. વો અપના ટાઈમ આએગા એવું નથી, પણ અપના ટાઈમ લાના પડતા હૈ. અજય કુમારે જે મહેનત કરી અને પોતાનો સમય આજે અમુક વર્ષોના પુરુષાર્થ પછી લાવ્યા છે. દિવસ દિવસ તમે કેવી રીતે બેટર કરી શકો છો અને તમારા એ સ્વપ્ન સુધી કેવી રીતે પહોંચી શકો છો. ઘણા વિદ્યાર્થીઓ આશા અને સ્વપ્નથી ગવર્મેન્ટ એક્ઝામની તૈયારીમાં આવતા હોય છે અને ઘણા વિદ્યાર્થીઓ આ સ્વપ્નને સાકાર કરતા હોય છે, પણ આ પરીક્ષામાં સફળ થવા માટેના કેટલાક નિયમો છે, કેટલાક ડિસિપ્લિન છે, એનું પાલન વિદ્યાર્થીએ કરવું ખૂબ જરૂરી છે. જો તમે પણ એ કરવા માટે તૈયાર હો, આતુર હોય, સક્ષમ હોય, તો તમે પણ અજય કુમારની જેમ વહેલા મોડી સફળતા પ્રાપ્ત કરી શકો છો. અને આ ડિસિપ્લિન અને આ નિયમો શું છે, એના ઉપર કેવી રીતે ચાલવું અને તમને મજબૂર કરે એ નિયમ ઉપર ચલાવવા માટે એવી એકેડેમી એટલે kiswa career academy, જે અત્યાર સુધી અનેક વિદ્યાર્થીઓના જીવનમાં પરિવારોના એ સ્વપ્નને સાકાર કરવામાં સફળતા પ્રાપ્ત કરી ચૂકેલી છે.
Kiswa career academy, Kazi sir અને સમગ્ર ટીમની જો આપણે વાત કરીએ, અહીંના ફેકલ્ટી મિત્રોની વાત કરીએ, અહીંના સપોર્ટની વાત કરીએ, અહીંના મટીરિયલ્સની વાત કરીએ, અહીંયા નોટ્સની વાત કરીએ, બુક સોર્સની વાત કરીએ, ગાઈડન્સની વાત કરીએ, બધામાં તમે A1 grade આપી શકો એવી એકેડમી એટલે kiswa career academy છે. આપ પણ ગાંધીનગર આવીને તૈયારી કરવા ઈચ્છતા હોય, તમારા શહેરમાં તમારા ઘરે રહીને આપ તૈયારી કરવા ઈચ્છતા હોય તો ઓનલાઈન માધ્યમથી પણ આપ કેવી રીતે તૈયારી કરી શકો, નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ફૂલ ઓફ ડિટેલ છે, આપ સંપર્ક કરી અને અત્યારે જ વિશેષ માહિતી પ્રાપ્ત કરીને આ દિશામાં આપ પણ કદમ ભરી શકો છો. લાસ્ટમાં અજયકુમાર, વિદ્યાર્થીઓ સાથે આપણે ખૂબ સારી રીતે ચર્ચા કરી છે, ત્યારે એક આપના અનુભવનું ભાથું, એક આપનો મેસેજ વિદ્યાર્થીઓ માટે આપવો હોય તો આપ શું આપશો?
અને વિદ્યાર્થીઓને એટલું જ કહેવું છે કે છોડવાનું નહીં વાંચવાનું, એ બસ છેક સુધી આપણે લાગેલા રહો, એક દિવસ તો સફળતા 100% મળવાની છે. અને ચઢાવ ઉતાર તો દરેકના જીવનમાં આવે છે અને મોટિવેશન એ આપણે પોતે જ છીએ, આપણું પરિવાર જ આપણું મોટિવેશન છે અને એમાં આપણને 100% સફળતા મળશે, આજ નહીં તો કાલે. એટલે કોઈએ એક વર્ષ તો લગભગ એવું ભાગ્યે જેવું બનતું હોય કે એક વર્ષની અંદર કોઈને જનરલી સફળતા મળી જતી હોય છે. એટલે એના ઉપર આપણે ફોકસ કર્યા વગર આપણે પૂરું દમ લગાડી દઈએ અને આપણે સફળતા મળશે જ, એ બસ મારે વિદ્યાર્થીઓને એટલું જ કહેવું છે.
બરાબર છે. મિત્રો, એક દિવસમાં સફળતા નથી મળતી, પણ એક દિવસ જરૂર મળે છે એવો વિચાર, એવું દ્રઢ સંકલ્પની સાથે જો આપ પણ આ યાત્રામાં જોડાશો તો તમે સફળતા પ્રાપ્ત કરી શકશો. અજય કુમારના પ્રેરણાદાયી શબ્દો જે છે અનેક વિદ્યાર્થીઓના જીવનમાં પ્રેરણા ચોક્કસ પૂરી પાડશે અને આ જ એક નાનકડો પ્રયાસ કિશ્વા ટોક સિરીઝનો રહ્યો છે. આશા રાખીએ કે આજનું આ ઇન્ટરવ્યૂ આપના જીવનમાં ખૂબ ઉપયોગી થશે, એક તૈયારીમાં પીઠબળ પૂરું પાડશે. આવી જ રીતે અમારી સાથે અન્ય ઇન્ટરવ્યૂ માટે હજુ સુધી આપે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી બાજુ પર રહેલા બેલ બટનને આપ જરૂર ક્લિક કરજો, જેથી કરીને આવા અનેક પ્રેરણાદાયી ઇન્ટરવ્યૂ પાસ્ટમાં પણ થયા છે અને ભવિષ્યમાં પણ જે થાય એ આપ સુધી જરૂરથી પહોંચતા રહે. kiswa કરિયર એકેડમીને સાથ સહકાર અને એટલો પ્રેમ આપવા બદલ આપ સૌના ખૂબ ખૂબ આભારની સાથે અજયકુમાર, આજે આપે આપના વ્યસ્તતાભર્યા સમયમાંથી સમય કાઢી અને સંસ્થાના પ્લેટફોર્મ પર આવીને વિદ્યાર્થીઓ મિત્રો માટે જે આપે સમય ફાળવ્યો છે બદલ સંસ્થા વતી આપનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much to all of you. God bless you, best of luck for a bright future. Jai Hind, Jai Bharat.